નમસ્કાર, આપની સાથે હું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો વરિષ્ઠ પત્રકાર Jagdish Jagdish Mehta આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, JAMAWATમાં આપનું સ્વાગત છે. ગુજરાતની રાજનીતિમાં આજનો દિવસ બહુ જ મહત્વપૂર્ણ રહ્યો, કેમ કે રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા હતા અને ઘણા બધા મુદ્દાઓ પર તેમણે પોતાનું સંબોધન કર્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓને હિન્ટ પણ આપી કે કઈ રીતે કામ કરવાનું છે. સાથે ભારતીય જનતા પાર્ટીના ગઢ ગુજરાતમાં આવી અને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ પણ આપી છે. અને આ બધા જ મુદ્દાઓ છે ગુજરાતની આગામી રાજનીતિ છે એમાં બહુ જ અસર કરવાના છે અને એટલે જ આ મુદ્દા પર ચર્ચા કરવી છે. જગદીશભાઈ, પહેલો સવાલ એ છે કે રાહુલ ગાંધી ગુજરાતની અંદર આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં આવી અને નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા, હિન્દુઓને લઈને પણ બોલ્યા, અયોધ્યાને લઈને પણ બોલ્યા અને એવું કહ્યું કે લખીને રાખજો, જે રીતે બે હજાર સત્તરની અંદર પરિણામો આવ્યા છે, ત્રણ મહિના પહેલા આપણે મહેનત કરી અને એ પરિણામો આવ્યા, તો હજુ તો આપણી પાસે બે હજાર સત્યાવીસમાં ઘણા વર્ષો છે, ત્રણ વર્ષો છે, અને જો આપણે અત્યારથી મહેનત કરીશું તો ગેરંટી છે કે ભાજપની સત્તાને આપણે પછાડીને રહીશું. આજે નિવેદન છે અને આજની એમની મુલાકાત છે, ગુજરાતની રાજનીતિ પર તમને શું લાગે છે કે આગામી સમયમાં કેવી અસર કરશે? કેમ કે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં આજે આવ્યા પછી એક જોશ પુરાયો છે.
જુઓ, એક તો કોંગ્રેસમાં જોશ પુરાય એ તો સ્વાભાવિક વાત હતી, પણ આખા ગુજરાતનો ટ્રેન્ડ ચેન્જ થઈ જાય એ તો અત્યંત ગજબ વાત ન કહેવાય.
હમ
આજે યોગાનુયોગ અહીંયા ગૃહ ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આજે અહીંયા હાજર હતા.
હમ
એની પણ સહકારિતા દિન હતો એટલે સહકારી ક્ષેત્રને લગતી એક ફંક્શન હતું, અને ખાલી ફંક્શન નહીં, એમાં એણે ગુજરાતના નહીં દેશના કિસાનોને માટે અત્યંત મહત્વપૂર્ણ એવી જાહેરાત કરી.
હમ હમ
નેનો યુરિયા અને નેનો ડીએપી નામનું ખાતરમાં પચાસ ટકા જેટલો સબસિડી ઘટાડો કરી દીધો. તમે વિચાર કરો, એ કઈ જેવી તેવી વાત નથી.
હમ
તેમ છતાં તેમ છતાં એની ડિબેટ ક્યાંય થતી નથી.
હમ
અને રાહુલ ગાંધી હું આવ્યા, એણે શું બાયું ચડાવી, એણે શું પાનો ચડાવ્યો કોંગ્રેસને, એણે ભાજપને શું પ્રહાર કર્યા અને એની હવે ભવિષ્યમાં અસર શું, એની વાત જ થઈ રહી છે.
હમ
એ દર્શાવે છે કે લોકમાનસમાં ભયંકર તબદીલી આવી છે. Number one.
હમ
Number two, Rahul ગાંધીની આજની મુલાકાત એ કોંગ્રેસ માટે બુસ્ટર ડોઝ છે, એમાં કોઈ શંકા નથી. આશા જન્માવે છે, એમાં કોઈ શંકા નથી.
હમ
એનું વક્તવ્ય પણ અત્યંત બુદ્ધિપૂર્વકનું ને તર્કબદ્ધ અને સમજી શકાય એવું હતું. સામાન્ય રીતે રાહુલ ગાંધી આની અગાઉ પહેલા આવ્યા હતા, લોકસભાની ચૂંટણી પહેલા આદિવાસી પટ્ટાઓમાં એણે સભાઓ કરી હતી, પ્રિયંકા વાડ્રા પણ આવ્યા હતા, એણે સભાઓ કરી હતી.
હમ હમ
પરંતુ બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસ સુધી રાહુલની પાછળ જે છાપ ભારતીય જનતા પાર્ટી એ લગાડી હતી પપ્પુગીરીની, એને બદલે હવે જ્યારે લોકસભામાં સારો દેખાવ કોંગ્રેસે કર્યો, નવ્વાણું બેઠક જીત્યા પછીના રાહુલ ગાંધી જે વિપક્ષી નેતા બન્યા છે, એને પાર્ટ ટુ તમે જો કયો તો એ પાર્ટ ટુ ના રાહુલ ગાંધી એ કેવળ પપ્પુ હવે રહ્યા નથી.
હમ
એ બુદ્ધિપૂર્વક એક ગંભીર રાજકારણી, એક સાલસ વ્યક્તિત્વ, એક લચ્છો નહીં મારનારા અને પોતાની વાત લોકો સુધી પહોંચાડવામાં સક્ષમ એવા યુવા નેતા કમસે કમ બની ગયા છે. એ જ દર્શાવે છે એ આજનું એ વાતાવરણ, એટલા માટે કે લોકોએ કવરેજ એ જ કર્યું. તમે જુઓ, નહીંતર મેં કીધું અમિત શાહે હતા ને, કૃષિ પ્રધાન દેશમાં પચાસ ટકા રાહતથી ખાતર મળે એનાથી મોટો સમાચાર બીજા કયા હોઈ શકે? આ બધી વાતો જે રાહુલ ગાંધીએ કરી એ તો હજી જુઓ ને તોમાં છે, આમ કરશું તો અમે તેમ કરશું, પણ આ તો કરી દીધું ઓલરેડી. આજે એનાઉન્સમેન્ટ થઈ ગયું. મોદી સરકારે કહી દીધું કે દેશભરના કિસાનોને યુરિયા ખાતર જે છે એ નેનો યુરિયા અને ડીએપી એ પચાસ ટકા ભાવ ઓછા ભાવે મળશે, એટલે કઈ બહુ મોટી વાત છે. પણ એ દબાઈ જવું અને રાહુલ ગાંધીનું ચારેકોર, આપણે નહીં નેશનલ મીડિયામાં પણ રાહુલ ગાંધીનું ગુજરાતમાં સક્રિય થવું એટલે કે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસનું સજીવન થવું, એ પ્રકારની જે ચર્ચા ઉપડી એ જ દર્શાવે છે કે જનમાનસમાં બહુ મોટો ફેરફાર થઈ ચૂક્યો છે. આ એક વાત. હવે વાત નંબર બે, રાહુલ ગાંધી અહીંયા આવ્યા એમાં આખે આખું કાર્યક્રમ હિટ ગયો, એમાં કોઈ ના નહીં, પણ સોનાની થાળીમાં લોઢાની મેખ પણ પડી ગઈ, જે ગુજરાત કોંગ્રેસની ખામી હતી. ખામી શું રહી? રાહુલ ગાંધી આજે અહીંયા આવ્યા હતા શું કરવા? ટેસડા કરવા નતા આવ્યા, જલસા કરવા નતા આવ્યા, કોઈ મોટું ફંક્શન કરવા નતા આવ્યા, કોઈ ઉત્સવ ઉજવણી કરવા નતા આવ્યા. એ આવ્યા હતા ગુજરાતમાં સુરતની તક્ષશિલાથી માંડી મોરબીના પુલથી માંડી રાજકોટના ટીઆરપી કાંડ સુધીની જેટલી કરુણાંતિકાઓ બની છે અને એમાં સેંકડો લોકો હોમાઈ ગયા છે, એના સ્વજનોની આત્મ એને આશ્વાસન આપવા આવ્યા હતા. એ લોકો રાહુલ ગાંધીના ખભે માથું મૂકીને રડી શકે એવો સધિયારો આપવા આવ્યા હતા. અને એ એમ કહેવા આવ્યા હતા કે કોંગ્રેસ તમારા સુખ દુઃખનો સાથી છે, તમારા બધા જની પીડા જે છે એને અમે સામૂહિક રીતે અહીંથી ગાંધીનગર પહોંચાડશું અને સંસદમાં પણ એ મુદ્દો હું એમ કે હું ઉઠાવીશ. એટલે સરળ ને ગામડાની ભાષામાં કહીએ તો એ ખરખરો કરવા આવ્યા હતા આજે, ખરખરો કરવા. પરંતુ સોનાની થાળીમાં લોઢાની મેખ એ શું લાગી ગઈ હું આપને કહું. એક તટસ્થ વિશ્લેષક તરીકે આપણે સર્વાંગી રીતે એનું અવલોકન કરવું ઘટે. ઝીંચક ઝીંચક કરવાનો કોઈ મતલબ નથી મંજીરા વગડવાનો. સોનાની થાળીમાં લોઢાની મેખ એ લાગી ગઈ કે જ્યારે રાહુલ ગાંધી એરપોર્ટથી ઉતરીને કોંગ્રેસ કાર્યાલય અમદાવાદે આવવા રવાના થયા અને એ પહોંચ્યા ત્યારે ત્યાં બધા ઢોલ નગારા સાથે આ લોકોએ બેન્ડ બાજાવાળાને બોલાવી રાખેલા. હવે જેણે બોલાવ્યા એને કોંગ્રેસે બોલાવ્યા, એને હેડ એટલે ટૂંકમાં ઓફિસ બેરર્સે બોલાવ્યા કે કોઈ ઉત્સાહી કાર્યકરે બોલાવ્યા, એ રાજા રામ જાણે. પણ જે રીતે ઢોલ ત્રાસા વગાડ્યા, તમે ક્યાંય સાંભળ્યું કોકના ખરખરે જતા હોઈએ આપણે તો આવા ઢોલ નગારા ડિસ્કો બિસ્કો કરતા જઈએ એવું ક્યાંય સાંભળ્યું?
હમ
ફોલેકાની જેમ ન હોય. અગાઉના જમાનામાં ગામડામાં જ્યારે કોઈની કાણે જતા તો પેલા તો શબ્દો સમજવા જેવા છે. આપણે જેને મૃત્યુ, અવસાન, દેહાવસાન, સ્વર્ગવાસ વગેરે વગેરે બોલીએ છીએ, અગાઉના જમાનામાં એમ કહેવાતું કે ભાઈ ફલાણા ભાઈ મોટા ગામત્રે ગયા, મોટા ગામત્રે એટલે ગુજરી ગયા. તો એની કાણે ખરખરે કે જે કોઈ રીતે આવતા ખોટકાના કામે કહેતા, સીધ જવું છે તો કે ખોટકાના કામે, ખોટકાના કામે એટલે કોકને ત્યાં મરણ થયું હોય એનામાં ભાગ લેવા જવું હોય તો ખોટકાના કામે કે. તો ખોટકાના કામે કહેતા ત્યારે પાદર, એ જમાનામાં કઈ ટુ વ્હીલર ફોર વ્હીલર કોઈ વાહન હતા નહીં, એટલે યા તો બળદગાડામાં આવે યા તો ઘોડા ઉપર બેસીને આવે. તો ઘોડા ઉપર બેસીને આવનારો ખરખરો કરનારો માણસ પણ ગામના ગોંદરે, એટલે ગામથી દૂર જેના ઘરે આ ખરખરો કરવા જવાનું છે એનાથી અનેકો અડધો પોણો ગાવ દૂર ગામના ગોંદરે એ ઘોડો પલાણી દે, ત્યાં બાંધી દે અને પેદલ જાય. કારણ કે તમે કોકના દુઃખમાં ભાગ લઈને જાઓ છો, ઘોડા ઉપર સવાર થઈને જવાય નહીં. અને પાઘડી હોય તો એ પાઘડીને જે આટાવાળી પાઘડીઓ હોય, અલગ અલગ પ્રકારની દરેક પ્રદેશની એક ઓળખરૂપ પાઘડી હોય છે, તો એ પાઘડીના આટા પણ કાઢી નાખે અને માથે ફાળિયું ઓઢ્યું હોય સાલની જેમ એવી રીતે ઓઢી રાખતા. આપણે ત્યાં એક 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 આના માટેનું દુહોય છે કે પાઘડીઓ પચાસ, એમાં આટાળી એકે નહીં, આ ઘોડો ને સવાર, મીઠે ને ભાળું માંગડો.
હમ
તો આ રીતે કોકના દુઃખમાં ભાગ લેવા તમે જાઓ ત્યારે તમારે શાલીનતાથી, સાદગીથી, અત્યંત નમ્ર આંખે અને વિનમ્રતા સાથે જવું જોઈએ.
હમ હમ
એને બદલે જે સોનાની થાળીમાં લોઢાની મેખ શું લાગી કે આ જે ઢોલ ત્રાસાવાળા બોલાવી રાખ્યા જે લોકો બેન્ડ પાર્ટી, એ એનો ગુજરાતી એવું થયું કે તમને રાહુલ ગાંધીનો જે આ જે પીડિતોને મળવાનો કાર્યક્રમ છે તો કેવળ એક બહાનું છે અથવા ઢાલ છે.
હમ હમ
મૂળ તો તમારે એને તમારે એની પીડાને પોલિટિકલી મોડી મોડિફાય કરી અને કોંગ્રેસને સજીવન કરી અથવા તો વધારે પડતા પુશઅપ કરવાની વાત થઈ.
હમ પણ
આ ચોખ્ખો મેસેજ આવો જાય.
હમ
એક બહુ મોટી એને ભૂલ કરી.
હમ
એ ભૂલને જો તમે બાદ કરો બેન, તો રાહુલ ગાંધીની સભા, રાહુલ ગાંધીની મુલાકાત એ અત્યંત સંવેદનશીલ અને અત્યંત આશાસ્પદ રહી.
હમ હમ
હવે એણે આજે બે વાત કરી.
હમ
કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા એ ઠીક છે, હિન્દુત્વના નામે વારાણસીની મોદી પણ માંડ માંડ જીત્યા વગેરે, એ જૂની કેસેટ વગાડે છે, ઘણા એ બધી સાંભળી હશે.
હમ.
એણે બે વાત કરી, કોંગ્રેસને પાનો ચડાવવાનો તો ઠીક છે, ગુજરાત અમે જીતેંગે એ વાત કરી છે, પણ એની સાથે સાથે બીજી એક બહુ વાત કરી, એને ઈ એને મોટો ઓર મોટો નેતા બનાવી દે છે. શું વાત કરી? એને કીધું કે દેખીએ કુછ કમિયા હમે ભી હૈ, હમારા મેં ભી કુછ ગલતિયાં હૈ, એમ કરીને એને એમ કીધું કે આપણા કોંગ્રેસમાં શું થાય છે કે મને કેટલાય લોકો કહે છે કે રાહુલજી આપને ये ગલત કિયા, ઓર મેં કહેતા હું કે હા મેને ગલત કિયા. તો એ કે એક તો અમારે ત્યાં બોલવાની આઝાદી છે, એટલે કે ભાજપ જેવું છે ને એવું એનું કહેવાનું છે કે ભાઈ નરેન્દ્ર મોદી કોઈ કઈ કહી શકતું નથી. પણ એ ખેર એણે એમ કીધું કે અહીંયા પ્રોબ્લેમ શું છે, जो रेस का घोड़ा है उसको शादी ब्याह की बगी में लगाया जाता है और शादी ब्याह का जो घोड़ा होता है उसको हम लोग रेस में लगा देते हैं. એને કારણે પ્રોબ્લેમ થાય છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં આપણે સારો પ્રભાવ દેખાડો કરી શક્યા હતા, પણ બે હજાર ઓગણીસ થી માંડીને બીજે ન કરી શકાય. એનું કારણ એ શું કહેવા માંગે છે કે આપણે આ ઉમેદવારોની ચયન પ્રક્રિયા પસંદગીમાં બહુ ખામી રાખીએ છીએ. એને એને પછી આશ્વસ્ત કરાવ્યા કે હવે હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે આપણે લડવાનું થશે, એ પછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય કે બે હજાર ને હવે પછીની ધારાસભાની ચૂંટણી હોય, ધારાસભાની ચૂંટણી હજી ત્રણ વર્ષની વાર છે, ત્રણ સાડા ત્રણ વર્ષની, અને જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હમણાં ઓક્ટોબર નવેમ્બરમાં આવવાની છે. એટલે હવે એને એમ કીધું કે અમે રેસના ઘોડા જે હશે ને એને મેદાનમાં ઉતારશું. આ બહુ મોટી વાત છે. હવે જો ઈ એમ ખરેખર પાછું કરે, કારણ કે એવું ઘણી વખત બોલીને તો અહીંથી આની પહેલાની ચૂંટણીમાં ધારાસભાની ચૂંટણી અત્યારે એવું બોલ્યા જ હતા કે મેં યંગસ્ટર કો હી આગે લાઉંગા વગેરે, પણ ઈ ગયા તો ન્યાય એનો કઈ મેળ પડ્યો નહોતો. ત્યાં કારોબારી જે કોંગ્રેસની કારોબારી છે એમાં આને કોઈએ આની કોઈ વાતને નોંધ લીધી નહોતી. પછી તો એને રાજીનામા આપ્યા અને કંઈક ધમપછાડા થયા હતા. આ વખતના રાહુલ ગાંધી કંઈક જુદા છે. શું કામ? એ ચાલીસ માંથી નવ્વાણું એ પેલા તો લઈ ગયા, એક વાત. બીજું એની છાપ જે પપ્પુગીરી હતી એ પણ સુધરી ગઈ છે. હવે એનું પ્રવચન હમણાં જે રાષ્ટ્રપતિના અભિભાષણ પછી જ્યારે કોંગ્રેસના વિપક્ષના નેતા તરીકે ટૂંકમાં રાહુલ ગાંધીએ પ્રવચન આપ્યું, એક મિનિટ અને એક એક કલાક અને એકવીસ મિનિટનું ભાષણ આપ્યું. એ ભાષણ કેવું હશે એ તમે કલ્પના કરો કે રાજનાથ સિંહ, જેપી નડ્ડા અને નીતિન ગડકરી અને ઇવન દો અમિત શાહ, આ ચારેય જણે ઓલા ત્રણ લોકોએ ઇન્ટરફિયર કરવું પડ્યું, વચ્ચે વચ્ચે બોલવું પડ્યું, કરેક્શન કરવું પડ્યું. અને અમિત શાહે તો સ્પીકરને એમ કહેવું પડ્યું ઓમ બિરલાજીને કે ભાઈ અમને સુરક્ષા આપો, અમને બરાબર સાંભળે એવી વ્યવસ્થા કરો, એટલે કે વિપક્ષોને શાંત રાખો. આ બહુ મોટી વાત છે, આવી તો કરુણા ક્યારેય સર્જાણી નથી. અને એનાથી પણ આગળ વધીને એક વાત કરું તો નરેન્દ્ર મોદી જેના જેની ડણક સાંભળવા માટે તેને દેશ આખો બઠ્ઠા કાન રાખીને સાંભળતો હોય છે, એને બદલે એ પણ ડિફેન્સમાં હોય એવું લાગે છે. સામાન્ય રીતે આક્રમણ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર મનાય છે, પણ નરેન્દ્ર મોદીએ પણ એના પ્રવચનમાં એક કલાક ને એકવીસ મિનિટના રાહુલ ગાંધીના પ્રવચનની સામે બે કલાક ને પચીસ મિનિટનો નરેન્દ્ર મોદીનું જે પ્રવચન હતું એ પણ પ્રમાણમાં જે અપેક્ષાકૃત હોય એના કરતા તો ફીકું રહ્યું. એટલે આમ સરવાળે તમે જુઓ તો રાહુલ ગાંધીની પોલિટિકલ વેલ્યુ અને ઓરા બે વધ્યા છે, એમાં કોઈ સંશય નથી.
હમ. હમ. હમ.
અને એ જ બતાવે છે કે અમિત શાહ જેવાની ગુજરાતની મુલાકાત હોવા છતાં ડિબેટથી માંડીને લાઈવ ટેલિકાસ્ટનો પ્રસંગ જે બન્યો એ મહત્તમ અંશે બન્યો છે રાહુલ ગાંધીનો.
હમ.
એટલે આપના પ્રશ્નનો જવાબ એ છે કે એની જે આ મુલાકાત રાહુલ ગાંધીએ અત્યારે ગુજરાતની કોંગ્રેસની લીધી, એનાથી કોંગ્રેસ અમસ્તી પણ જિગ્નેશ મેવાણીના કારણે થોડીક સજીવન ને સક્રિય થઈ હતી, શક્તિસિંહ ગોહિલ અને જિગ્નેશ મેવાણીના કારણે, એ હવે ઓર એક ડગલું આગળ વધશે.
હમ. હમ. હમ.
અને જે રીતે રાહુલ ગાંધીએ કીધું એવું જો બધા ફેરફાર થશે તો નક્કી એક પડકાર ઊભો કરી શકશે.
હમ. હમ એટલે અત્યારે રાહુલ ગાંધી આવ્યા અને જે રીતે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા, પોતાની ખામીઓનો પણ સ્વીકાર કર્યો. લોકસભાની ચૂંટણી યોજાઈ પછી બનાસકાંઠાની એક બેઠક કોંગ્રેસ લઈ ગઈ, ત્યાર પછી જ કોંગ્રેસમાં જાણે ગુજરાતની અંદર અને દેશની અંદર લોકસભાની ચૂંટણી પછી નવા પ્રાણ ફૂંકાયા છે. પણ ચૂંટણી પૂરી થઈ પછી જે રીતે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદો, એવી રીતે ગેનીબેનનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે ભાઈ મારા લોકોએ જ મને મદદ નથી કરી જીતવા માટે એમ. તો રાહુલ ગાંધી કહી રહ્યા છે, અત્યારે આપણને એવું લાગે છે કે રાહુલ ગાંધીનું આ ભાષણ આવ્યું અને આ રીતે એટલે એક મજબૂત પક્ષ બનવા તરફ કોંગ્રેસ હવે જઈ રહ્યો છે. પણ ગુજરાત કોંગ્રેસની જે ખામીઓ છે, અંદરનો જે આંતરિક કકડાટ છે, એ બધું જોતા તમને લાગે છે પાછલી પરિસ્થિતિઓ જોતા કે હજુ પણ કોંગ્રેસ એ મજબૂત પક્ષ બનવા તરફ જઈ રહ્યો છે કે હજુ એને સમય લાગશે?
બેન જુઓ, ઈચ્છાઓ જો અશ્વ હોત તો એની ઉપર બધા સવાર થઈ ગયા હોત.
હમ.
ઈચ્છા વ્યક્ત કરવી અને અમલમાં મૂકવું બે ફેર. મને ટાટા બિરલા થવાની ઈચ્છા છે, પણ ઈચ્છા છે એમ થોડું થઈ જવાય. એની જેમ એ કે છે કે હમ ગુજરાત ભી જીતેંગે, તો એ કઈ ઓલા શોલેનો ડાયલોગ જે છે ને કે ગબ્બરસિંહ કોઈ બકરી કા બચ્ચા છે દોડા ઓર પકડ લિયા, એમ કઈ ગુજરાતની ગાદી એ બકરીના બચ્ચા જેવી નથી કોંગ્રેસ ધારે પકડી લે.
હમ. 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 હમ.
ભારતીય જનતા પાર્ટીનું ત્રણ દશકાનું શાસન છે, શાસન છે એટલું જ નહીં, એનું અત્યારનું જવા દો સંગઠનમાં તિતર બિતર, પણ ઓવરઓલ તમને કહું કમ્પેર ટુ કોંગ્રેસ, કોંગ્રેસની તુલનામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ગ્રાસરૂટ લેવલનું અત્યંત જેને કહી શકાય એવું મજબૂત અને પાયાનું ઠેઠ સુધીનું છે.
હમ. હમ. હમ.
બીજું, ભારતીય જનતા પાર્ટી પાસે એના કાર્યકરોને સતત કાર્યશીલ રાખવાની એક કાર્યશાળા જેવું છે, એક પદ્ધતિ છે.
હમ.
તમને મીડિયામાં એ ચમકા જ કરે, કોઈ પણ ભોગે છત્રપતિ શિવાજી જયંતિ હોય કે રાણા પ્રતાપની જયંતિ હોય, ઝાંસીની રાણીની હોય, મહાત્મા ગાંધીની હોય યા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના લોકો તમને મીડિયામાં ચમકા કરે, એ બધી એની વ્યવસ્થા છે.
હમ.
તો એ પ્રકારનું કોંગ્રેસમાં કાંઈ છે નહીં, કમસે કમ અત્યારે તો નથી. અત્યારે ગુજરાત કોંગ્રેસની શું હાલત છે આપને કહું. ગેનીબેન જીતી ગયા ને આપે કીધું એમ, એણે પણ ત્યાં ભડાકા કાઢ્યા કે ભાઈ મને આપણા લોકોએ હરાવવાની કોશિશ કરી હતી. એનો અર્થ એમ છે કોંગ્રેસમાં સૌથી મોટામાં મોટો જો કોઈ દુર્ગુણ અથવા તો રાજ રોગ જો કોઈ હોય તો એ છે જૂથવાદ. કોઈ એકબીજાનું નેતૃત્વ સહન કરી શકે એમ નથી. દરેકને એમ છે કે હું જ કંઈક આખા ગાડાનો ભાર મારી માથે છે, અને બીજો આવે એટલે એ હંમેશા વિપક્ષ તો પછી કે પોતે જ પાડી દેવાની કોશિશ કરે. બીજું કઈ ટીમ કોંગ્રેસ જેવું ક્યાંય છે નહીં. ટીમ કોંગ્રેસ લડવું જોઈએ. ક્યાંય બી તમે લડવા જુઓ, આપણે અહીંયા ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, માયાવતીની પાર્ટી, મમતાબેનની પાર્ટી, બધું છે ખરું. પણ ધારો કે પાકિસ્તાન સામે યુદ્ધ થાય, ભારત પાકિસ્તાન સામે દાખલા તરીકે, તો આમાં ભાજપ કોંગ્રેસ પછી રહેતું નથી હોતું ને, પછી ટીમ ભારત લડે. પછી કોઈ મમતા બેનર્જી એમ ના કે હવે તમારું આ ખોટું છે ને હા, એ તો બધા જ વિપક્ષો એમ કહી દઈએ કે તમે કયો તેમ, હવે તમે લડી લ્યો, અમે તમારી સાથે છીએ. એ મોટી વાત છે, એવી જ હોવી જોઈએ. એમ જ્યારે તમારે ભારતીય જનતા પાર્ટી સામે જો કોંગ્રેસે લડવાનું હોય તો એમાં નાના મોટા વિખવાદો, જૂથવાદો, વર્ગવાદ, હું તું, નાનો મોટો, એવું બધું એને છોડવું પડે અને ટીમ કોંગ્રેસ તરીકે લડવું પડે. એનો પણ અભાવ છે. આ બે વાત કીધી. ત્રીજી વાત પસંદગી ઉમેદવારોની, એ વળી ઓર બીજો એક પ્રશ્ન છે કે તમે એવા ને એવા જૂના ને છાપેલા કાટલા કે જેને હારવામાં વિક્રમ બનાવ્યો સર્જો હોય એવા લોકોને તમે ટિકિટ આપે જ જાઓ છો, અને જે લોકો તેજો તર્રાર છે, જેને રાહુલ ગાંધી રેસ કા ઘોડા બતા રહે હૈ, એવા લોકો પછી ભારતીય જનતા પાર્ટીની ભાષામાં કહીએ તો ગાભા મારવું છે, એને કોઈ દી મેળ પડતો નથી. હું આપને બે ત્રણ દાખલા આપું, નામ આપું અમસ્તાય, એ જરૂરી નથી કે આપણે ઓળખીએ છીએ એટલે આપીએ, પણ હું તમને કહું, જેમ કે જિગ્નેશ મેરાણી મેવાણી, તો એ તો છે જ તેજો તરાર છે, એમાં કોઈ શંકા નથી. એને કારણે તો અત્યારે ગુજરાતમાં કોંગ્રેસ ઓર સજીવન થઈ છે. એવા તમને કહું, હેમાંગ રાવલ અમદાવાદમાં છે, પ્રવક્તા છે, ડોક્ટર હેમાંગ રાવલ. નીતિશ રાવલ જે છે એ બીજા પ્રવક્તા છે કોંગ્રેસના. મનહરભાઈ પટેલ એક ત્રીજા પ્રવક્તા છે. એક ભગીરથસિંહજી સમથિંગ કરીને છે, એ એક ચોથા પ્રવક્તા છે.
આ બધા જે છે ભાઈ આપણા સ્વયં હું તમને કહું દોશી, મનીષ દોશી, એ પણ આવા.
મનીષભાઈ
હા, હવે આ બધા પ્રવક્તાઓને વર્ષોથી લોકો જુએ છે, ટેલી ટેલી મીડિયાને કારણે ઘર ઘર સુધી એના ચહેરા જાણીતા છે. બીજું એ લોકોમાં ખૂબી શું છે એ કહું છું, એ ટેલી મીડિયામાં છે એટલે એમ નથી કહેતો, ભારતીય જનતા પાર્ટીની આલોચના કરવી હોય કે કોંગ્રેસની પ્રશંસા કરવી હોય, એ બધા જ લોકો પાસે એવા તર્ક છે કે જો લોકોને ગળે ઉતારી શકે તો એ જ તો મોટી ખૂબી હોય છે. નેતા કોને કહેવાય? એની ઓરેટરી એક તો બેસ્ટ હોવી જોઈએ અને લોક ભોગ્ય હોવી જોઈએ, લોકો એને સાંભળીને સમજી પણ શકવા જોઈએ, અગડમ બગડમ નહીં. તો આ બધા જ લોકો જે મેં તમને નામ ગણાવ્યા એ બધા લોકોને થોડુંક જો અજમાવી લઈએ તો જાજો ફેર પડે, કારણ કે એ લોકો ઉપર કોઈ દાગે નથી. એ શિક્ષિત છે, યુવાન છે, સક્રિય છે, બેદાગ છે અને સમર્પિત છે. હવે આમાં આની વિશેષ ખૂટે હું? એવા લોકોને જો કોંગ્રેસ ટેકો આપે તો કોંગ્રેસનું ભલું થાય. રાહુલ ગાંધીની સભા હિટ જાય એટલે કોંગ્રેસ સુપર હિટ ન જાય. જાવેદ મિયા તમને સલીમ જાવેદ શોલે બનાવે એટલે પછી શાને હિટ ન જાય, એ બની જાય, એ બની જાય. શાનને હિટ બનાવવું હોય તો એમાં પછી આર ડી બર્મનનું સંગીત જોઈએ, એમાં બાકીના બધા જે કોસ્ટ્યુમ જોઈએ, કલાકારો જોઈએ, બધું જ જોઈએ, સમજી લો. એ પ્રકારનું લેખન જોઈએ, ડ્રાફ્ટ સ્ક્રિપ્ટ જોઈએ વગેરે. એમ કોંગ્રેસમાં અત્યારે રાહુલ ગાંધી પોતે ઈ અત્યારે ઉર્જાવાન થઈ ગયા છે, ઈ અત્યારે બદલાઈ ચુક્યા છે. એની પાસે હવે કંઈક જાણે મોટો દલો આવી ગયો એવી વાતો કરીએ છે અને હવે લોકો એને સરાહે છે. અને એનું તમને એક બીજું ઉદાહરણ આપું, ખાલી આપણે અત્યારે ચર્ચા કરી છે એવું નહીં, મુકેશભાઈ અંબાણી એશિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિઓમાંના એક. હમણાં બે ચાર દી પહેલા એ કંકોત્રી લઈને ત્યાં ગયા હતા રાહુલ ગાંધીને સોનિયા ગાંધીજીને કેવા અમારા દીકરાના લગ્નમાં તમે પધારજો, બરાબર? આ કઈ પેલા લગ્ન નથી મુકેશભાઈના, મુકેશભાઈ અંબાણીના, આની પેલા લગ્ન દીકરાના થયા હતા. તેથી રાહુલ ગાંધી તો ચિત્રમાં હતા જ, તો સંસદ તો હતા જ, સોનિયા ગાંધીજી પણ હતા. તે દિવસે આ લોકોને કેમ રાહુલ ગાંધી કે સોનિયાજી યાદ ના આવ્યા અને હવે શું કામ યાદ આવ્યા? જ્યારે કે રાહુલ ગાંધી તો અદાણી ને અંબાણીને વિરોધ કર્યા જ કરે છે. આજે અહીંયા જાહેર સભામાં બોલ્યા કે અયોધ્યામાં જ્યારે ઈ ઇનોગ્રેશન શબ્દ એટલે કે ઉદ્ઘાટન શબ્દ બોલ્યા, જે કે એની ત્રુટિ છે, કારણ કે ઉદ્ઘાટન મંદિરના કે ભગવાનના હોય ને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય, પણ એ એની ખામી છે. પણ એણે એમ કીધું કે તે અયોધ્યાના ફંક્શનમાં તમે જુઓ અદાણી the, Ambani the, એને બધા માલેતુદાર લોકો હતા, પણ અયોધ્યા કે ગરીબ લોક એક ભી નહીં ધ.
પણ એનો અર્થ એમ છે કે એને અદાણી અંબાણીની આલોચના તો આજે કરી, તેમ છતાં અંબાણીજી એવડું ખોખું લઈ પાંચ છ લાખની કંકોત્રી જે છે એ કંકોત્રી લઈને ન્યા આ વખતે પેલી વખત ગયા. એ જે બતાવે છે કે હવે કાંઈક તબદીલ થઈ રહ્યું છે વાતાવરણ, અને જે રીતે વહાણ ડૂબવાનું થાય ને ઉંદરડા પેલા ઠેકી જાય એમ હવે જે ગણો તે આ ઉદ્યોગપતિ પર કઈ કમ નથી હોતા. અડધી પડધી સરકાર તો એ લોકો આટકતરી રીતે ચલાવતા હોય છે, એને પણ કઈક ખબર પડતી હોય છે. લાલુ યાદવે બે ગઈકાલે જ કીધું, ઓગસ્ટ મહિનામાં મોદી સરકાર પડી ભાંગશે. હવે એ કે એટલે પડી ભાંગે એવું નથી હોતું, પણ આ જે ભણકારા વાગી રહ્યા છે ક્યાંય સ્ટેબિલિટી જેવી વાત નથી. હજી ચંદ્રાબાબુ નાયડુએ બીજાની સાથે મિટિંગ ચાલુ કરી દીધી છે, હું થાય રાજા રામ જાણે. પછી નીતિશ બાબુ છે એ ઓગણીસ વીસ છે, એ તો એની બિહારમાં ચૂંટણી છે, નહીંતર એ ગમે ત્યારે ફોકી પડે એવી હાલત છે. તો આપણી સરકાર જે નરેન્દ્ર મોદીની ટૂંકમાં સરકાર છે તો લઘુમતીમાં આવી જાય એમ છે. અને ઓલા લોકો પાસે અને ભારતીય જનતા પાર્ટી પાસે એમાં ફેરફાર ખાલી કેટલો છે, આઠ દસ બેઠકનો છે. ભારતીય જનતા પાર્ટી બસો ચાલીસ છે, આની પાસે બસો બત્રીસ છે. અને જો ચંદ્રાબાબુના લોકો આવી જાય, નીતિશ બાબુ આવી જાય, અથવા તો નીતિશ ન આવે, ચંદ્રાબાબુ આવડે, બીજા કેટલાક અપક્ષ અને નાના પક્ષ છે એ પણ જો આવી જાય તો હમણાં કોંગ્રેસમાંથી આ જે એનડીએ સરકારમાં આપણે ઇન્ડિયા એલાયન્સની સરકારે બની જાય. એટલે મુકેશ અંબાણી ત્યાં મેં કીધું એમ અત્યારે કે તમે અમારા જાનૈયા થાવ, અટાણ સુધી તો એને જાનૈયા લાગતા નહોતા. એટલે સવાલ એ છે કે આખે આખો ઓરા બદલાઈ રહ્યો છે દેશમાં, એ વાત તો સો ટકા સાચી છે. અને ઈ ઓરામાં ભાઈનું રાહુલ ગાંધીનું ઘણું મોટું યોગદાન છે. પણ એને જે ગુજરાત જીતવાની જે વાત છે ઈ કઈ રાહુલ ગાંધી જે રીતે હું ગમે એટલી વખત કહું છું દરેક ટીવી ચેનલમાં કે ભારતીય જનતા પાર્ટી ગમે તેટલું કનિષ્ઠમાં કનિષ્ઠ એનું આયોજન હોય તો પણ નરેન્દ્ર દામોદરદાસ મોદી નામની કામધેનુ ગાયના પૂંછડે તરીને એ વેતરણી પાર કરી જાય છે. એવું કોંગ્રેસમાં રાહુલ ગાંધીનું નથી. રાહુલ ગાંધીના નામે તમે ચૂંટણી જીતી જાઓ એવું નથી. કોંગ્રેસે પ્રત્યેક પ્રદેશમાં અહીંયા પણ જો એ કે છે ઇન્ડિયા એલાયન્સ, એને કીધું ગઠબંધનની સરકાર અહીં કોંગ્રેસ અહીંયા ગુજરાતમાં, એ એની ભૂલ સાબિત થવાની પહેલાય થઈ, કદાચ હજી થવાની પહેલા થઈ. એટલે લોકસભામાં શું કર્યું, ચૈતર વસાવા અને ભાવનગરની બેઠક એને આમ આદમી પાર્ટીને આપી. ચૈતર વસાવા જે બહુ ગર્જિત, જે ગાજા મેઘ વર્ષા નહીં પણ ગાજાતા તો બહુ, તો પણ એની હાર થઈ ને ભાવનગરની ના ઉમેદવારની તો ભૂંડી હાર થઈ. તો સવાલ એ છે કે તમારે ગુજરાતમાં બે જ પક્ષ વર્ષોથી છે, થર્ડ વીમો કોઈ દી હાલ્યો જ નથી, સમજી લો. થર્ડ પાર્ટી વીમો જેને કે એનો મેળ કોઈ દી પડ્યો નથી. તો અહીંયા એ જો એલાયન્સ વાળી વાત કરશે તો હજી એને કંઈક નુકસાન થઈ શકશે. એટલે હવે એના મગજમાં જે હોય તે, પણ વાત એટલી છે કે એકદમ ફ્રેશ, ચહેરા, બેદાગ ચહેરા, શિક્ષિત ચહેરા, સમર્પિત ચહેરા, સારી ઓરેટરી આપી શકે એવા લોકો, આવા લોકોને જો મેદાનમાં ઉતારશે તો કોંગ્રેસ પડકાર રૂપ બનશે.
હમ.
બાકી રાહુલ ગાંધી બોલી ગયા એટલે આપણે ધુબાકા મારવા માંડવાની એવું કઈ છે નહીં.
હમ.
હા બેન,
હમ. એટલે અત્યારે તો રાહુલ ગાંધી અચાનક કોંગ્રેસની જે પક્ષ છે એને આગળ લાવવાની વાતો કરી રહ્યા છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે એટલે એને હરાવવાની વાતો રાહુલ ગાંધી કરી રહ્યા છે. જોઈએ છીએ આગામી સમયમાં રાજકીય પરિસ્થિતિ છે એમાં કેવા બદલાવ આવે છે. હજુ તો ભારતીય જનતા પાર્ટીના એવા ખાસા દિગ્ગજ નેતાઓની પ્રતિક્રિયાઓ સામે નથી આવી. જો કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા અર્જુનભાઈ મોઢવાડિયા કહી રહ્યા છે કે જ્યારે મોરબી દુર્ઘટના બની તો રાહુલ ગાંધીને યાદ ન આવ્યું, પણ આ દુર્ઘટના બની એટલે રાહુલ ગાંધીને યાદ આવ્યું અને પીડિત પરિવારોને મળવા માટે એ એમને અમદાવાદ બોલાવ્યા તો એમને એના બદલે રાજકોટ જવું જોઈતું હતું. આ પ્રકારની અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. દિગ્ગજ નેતાઓ શું કહે છે જોવાનું રહેશે. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો રાહુલ ગાંધી ગુજરાતમાં આવીને ગયા, ભારતીય જનતા પાર્ટીના ગઢમાં આવીને ગયા અને હુંકાર કરીને ગયા કે આપણી પાસે હજુ ત્રણ વર્ષ છે અને ઇનસાઇડ હિન્ટ પણ આપીને ગયા છે કે આપણામાં શું ખામી છે, એ ખામીઓને દૂર કરવાની છે અને લગ્નના ઘોડાને લગ્નમાં જ દોડાવવાનો છે, રેસના ઘોડાને રેસમાં જ દોડાવવાનો છે, એટલે કોને ક્યાં મૂકવાના છે એ પણ હિન્ટ રાહુલ ગાંધી આપીને ગયા છે. ગુજરાતની કોંગ્રેસની તાસીર બહુ જ અલગ છે, પાછલી ચૂંટણીઓમાં આપણે જોયું છે. એટલે ગુજરાત કોંગ્રેસનો જે જૂથવાદ છે, કકડાટ છે, જે પરેશ ધાનાણી કહેતા હતા કે હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયો, એ આગામી ચૂંટણીમાં જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીમાં ગયો છે કે હજુ એ કોંગ્રેસમાં યથાવત છે. કેમ કે બનાસકાંઠાની ચૂંટણી પછી ગેનીબેને કહ્યું કે પાર્ટીના જે નેતાઓ છે એને મને બહુ હેલ્પ નથી કરી અને જે પ્રકારના ગેનીબેનના નિવેદનો સામે આવ્યા હતા, એટલે એ મુદ્દાઓ પરથી તો અને કોંગ્રેસની પાછલી પરિસ્થિતિઓ પરથી તો એ જોવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે કે કોંગ્રેસની પરિસ્થિતિ છે કેટલી બદલાઈ છે. રાહુલ ગાંધી જોશ પૂરીને ગયા છે. કોર્ટની તારીખો પડતી હોય ત્યારે ગુજરાત આવતા રાહુલ ગાંધી છેલ્લે બે હજાર નવમાં આવ્યા હતા અને પછી આજે આવ્યા છે અને ફરી ચૌદ પંદર વર્ષ પછી કોંગ્રેસનું કાર્યાલય જે એમના પિતાજીના નામે છે રાજીવ ગાંધી ભવન, એ આજે ધમધમતું થયું છે. કાર્યકરો મોટી સંખ્યામાંથી ઉમટી પડ્યા હતા અને જે જોશ દેખાયો છે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓની અંદર, એ જ જોશ જો કાયમ રહેશે તો પરિસ્થિતિ કદાચ ગુજરાતની અંદર બદલાઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટી માટે ખાસ ચિંતાના વાદળો છે એ ઊભા કરીને ગયા છે. પણ એ ચિંતાના વાદળો કેટલો સમય સુધી ગુજરાતની ઉપર ઘેરાયેલા રહે છે, ભારતીય જનતા પાર્ટી પર ઘેરાયેલા રહી શકે છે, એ જોવું પણ રસપ્રદ રહેશે. એ રેસનો ઘોડો રેસમાં દોડે છે કે લગ્નમાં દોડે છે પણ જોવું ખૂબ મહત્વનું રહેશે. રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા છે અને ગુજરાતની કમાન છે એ હવે એમને સંભાળી છે ને એવું કહ્યું છે નરેન્દ્ર મોદીને પડકાર ફેંકતા કે ભાઈ, તમારા ગુજરાતમાં અમે તમને હરાવીને રહીશું, જે રીતે તમે અમારી ઓફિસ તોડી છે એમ અમે તમારી સરકાર તોડીશું. હવે જોવાનું એ રહેશે કે સરકાર તોડવાનું એમનું સ્વપ્ન કેટલું સાકાર થાય છે. તમે આ મુદ્દા પર શું માનો છો? એમના સંબોધનના અંશો સાંભળ્યા પછી તમે ગુજરાતમાં કોંગ્રેસની પરિસ્થિતિ બદલાશે કે નહીં એ મુદ્દા પર શું માનો છો? એ બધા જ મુદ્દા પર તમે કમેન્ટ સેક્શનમાં લખીને અમને ચોક્કસથી જણાવજો. અત્યારે અમારા વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.